વિસાવદરની પેટા ચૂંટણીનું પરિણામ કાંઈક રાજકીય નવાજૂનીના એંધાણ લઈને આવી રહ્યું છે એવું લાગે છે. મિત્રો, જે રીતે વિસાવદર પેટા ચૂંટણીમાં ભાજપની હાર થઈ છે અને ગોપાલ ઇટાલિયા એટલે કે આમ આદમી પાર્ટીની જીત થઈ છે, ત્યાર પછી જવાહરભાઈ ચાવડાનું નામ જે રીતે એકદમ આ જીતમાં સામેલ થયું અને એક એવી ભૂમિકા ભજવી હોય જવાહરભાઈ ચાવડાએ, એક હીરો તરીકે સોશિયલ મીડિયામાં આપણે જવાહરભાઈ ચાવડાને જોઈ રહ્યા છીએ. જોકે આમ તો એ રાજકારણના ખાસ એ રાજકારણના હીરો જ છે, કિરીટ પટેલ જેવાનું કાંઈ આવે જ નહીં. અને જે વિસ્તારમાં જવાહરભાઈ ચાવડાનું પ્રભુત્વ હતું એ વિસ્તારમાં જવાહરભાઈ ચાવડાના જે ચાહકો હતા એણે એના વિરોધીને જવાબ આપ્યો છે. એટલે કે જવાહરભાઈ ચાવડાની ચાહના, એની લોકલાગણી કેવી હશે એ એના ઉપરથી આપણને અંદાજ આવી જાય છે. ખેર, પણ હવે જ્યાં સુધી રિઝલ્ટ નહોતું આવ્યું ત્યાં સુધી જવાહરભાઈ ચાવડાની આમાં કેવી ભૂમિકા હતી, એ એક ભાજપ નેતા તરીકે હતા, પણ ભાજપમાંથી જ્યારથી એ સાઇડલાઇન થઈ ગયા છે ત્યારે એ શોભાના ગાંઠિયા સમાન બની રહ્યા છે. પણ તેની તાકાત કેવી છે, એની રાજકીય તાકાત કેવી છે, એનું જે લોકોના દિલમાં ચાહના છે એ કેવી છે, એ આ વિસાવદરના પરિણામમાંથી લોકોને ખબર પડી ગઈ છે, એ પક્ષને પણ ખબર પડી ગઈ છે, એના વિરોધીઓને પણ ખબર પડી ગઈ છે. ત્યારે હવે મિત્રો, જ્યારે ગુજરાત મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે ત્યારે કોને પત્તું કપાશે અને કોણ ઉમેરાશે એ તો સમય કહે છે, પણ અત્યારથી એવા સંજોગો થઈ રહ્યા છે કે એ ભાજપનું મોવડી મંડળ જવાહરભાઈની ભૂમિકાને લઈને વિસાવદરમાં શિસ્તભંગના પગલાં લેવા જઈ રહી છે અથવા તો લેશે એવી વાતો અથવા તો એવા સમાચાર સંભળાઈ રહ્યા છે. ત્યારે મારે ખરેખર તો ભાજપના મોવડી મંડળને એ કહેવાનું છે કે જ્યારે તમે કિરીટ પટેલને વિસાવદરની ટિકિટ આપી એ પહેલાં જવાહરભાઈ ચાવડાએ તો એના વિરુદ્ધ જે ભ્રષ્ટાચાર કર્યા છે, માત્ર જવાહરભાઈ ચાવડાએ એક નહીં પણ ઘણા બધાનો એમાં સપોર્ટ હતો, એના વિરુદ્ધ જે પ્રસાર કર્યો હતો, માણાવદરમાં હરાવવાની કોશિશ કરી હતી, આવા આવા જે બધા કારણો છે એ લઈને જવાહરભાઈ ચાવડાએ કિરીટ પટેલ સામે તો ક્યારની શિસ્તભંગના પગલાં લેવાની ફરિયાદ કરી હતી, મોવડી મંડળને જાણ કરી હતી. તો શા માટે જવાહરભાઈ ચાવડાએ જે રજૂઆત કરી એ ધ્યાનમાં લેવામાં ન આવી? અને હવે જો કિરીટ પટેલ હાર્યા છે, ભલે એમાં એની હારમાં મોટા ભાગનો હિસ્સો જાગૃત જનતાનો છે, જાગૃત જનતાનો છે. જવાહરભાઈ ચાવડાના વિસ્તારમાં અથવા તો એના જે ચાહકો છે એ મતદારોએ એમાં સપોર્ટ કર્યો છે અને જવાહરભાઈ ચાવડાને ભાજપવાળાએ જે રીતે સાઇડલાઇન કર્યા હતા એ રીતે જવાહરભાઈ ચાવડા પણ આ વિસાવદરની પેટા ચૂંટણીમાં બહુ ઇન્ટરેસ્ટ ન લે એ એક સામાન્ય વ્યવહારુક બાબત છે. તો તમારે પહેલાં જવાહરભાઈ ચાવડાને આ વિશે વાત કરવી હતી. તમે જે તમારા અતિશયોક્તિમાં તમારી જે અતિરેક હતી એમાં જે રાસ્તા હતા અને તમે તમારી જીત જોતા હતા એ જીતનું પરિણામ અથવા તો એ જીતનો જવાબ વિસાવદરની જનતાએ તમને આપી દીધો છે કે ભલે તમે સામ દામ દંડ ગમે અપનાવો, પણ જો જાગૃત જનતા હોય તો કોઈ પણ ગમે એવી રાજસત્તા ગમે એવું હોય તો પણ એનું કાંઈ નહીં આવે. જનતા આગળ બધું, જાગૃત જનતા આગળ બધું નિરર્થક છે, તમારા ગમે એવા પ્રયોગો કામ ના આવે. હવે જવાહરભાઈ ચાવડાને ભાજપ રડારમાં લઈ રહ્યું છે કે ભાઈ આ જવાહરભાઈ ચાવડા વિસાવદરની જીત માટે અને ભાજપની હાર માટે કેટલા જવાબદાર હતા. હવે એ તો એ પક્ષનો પ્રશ્ન છે, સવાલ છે, જે કાંઈ નિર્ણય આવે એ. પણ જવાહરભાઈ ચાવડા જવાહરભાઈ ચાવડા છે, આહિર સમાજના એક આગળ પડતા નેતા છે અને લોકો એને દિલથી ચાહે છે, લોકો એને દિલથી ચાહે છે. એણે એટલા માટે જ એનો અવાજ આજે વિસાવદરનું પરિણામ આવ્યા પછી ગોપાલ ઇટાલિયા કરતાં પણ વધારે ઉઠી રહ્યો છે કે આમાં સિંહ ગર્જના તો જવાહરભાઈ ચાવડાની જ હતી.